હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે ગુવાર બટેટાનું શાક બનાવવાનું છે. તો ગુવાર બટેટા છે એ આપણે ફોલાઈ છે, હવે વઘાર મૂકી દેવાનો છે. એમાં જરૂરિયાત મુજબ આપણે તેલ ઉમેરીશું. રાઈ, જીરું અને હિંગથી વઘાર કરવાનો છે. આપણે એકદમ સરસ મજાનું રસદાર ગુવાર બટેટાનું શાક કરવાનું છે. કાઠિયાવાડમાં કઈ રીતે ગુવાર બટેટાનું શાક બને એ હું તમને આજે બતાવીશ. તો આપણું તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો વઘાર માટે આપણે રાઈ, જીરું અને હિંગથી વઘાર કર્યો છે. હવે આ ગુવાર બટેટા છે આ રીતે તમે બંને સાઈડથી ફોલી નાખો અને ગુવારને છે આ રીતે સુધારી કટ કરી લેવાનું છે અને બટેટાને પણ ફોલી અને આ રીતે કટ કરી લેવાના છે, પીસીસ કરી લેવાના છે. પછી વોશ કરી અને આ રીતે આપણે વઘાર કરી લેવાનો છે. હવે આપણે જરૂરિયાત મુજબ 1થી 2 ચમચી જેટલી હળદર ઉમેરીશું. સ્વાદ અનુસાર મીઠું ઉમેરવાનું છે. 1થી 2 ચમચી જેટલું જીરું પાવડર ઉમેરીશું. હવે થોડી એવી ખાંડ ઉમેરવાની છે. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે 5થી 10 મિનિટ માટે આપણે ધીમા તાપે આને ઢાંકી દેવાનું છે. હવે ધીમા તાપે 5થી 10 મિનિટ માટે આપણે એને ચડવા દીધું છે. હવે લસણ અને ચટણીની આપણે પેસ્ટ છે એ ઉમેરી દેવાની છે. હવે લસણ અને ચટણીની પેસ્ટ છે એમાં તમે થોડું તેલ ઉમેરશો એટલે તમારી પેસ્ટ છે સરસ મજાની બનશે. તો હવે આ રીતે છે આપણે ખાંડણી દસ્તાથી જે પેસ્ટ બનાવી છે એ કાઢી અને આપણે શાકમાં ઉમેરી દેવાની છે. તમે જોઈ શકો છો લસણ અને ચટણીની પેસ્ટ છે. આપણે ચટણી ઉમેરવાની જે લાલ મરચું પાવડર છે ઉમેર્યું નહોતું, એટલે આપણે આજે એની લસણ સાથે પેસ્ટ બનાવીને ઉમેરી દીધી છે. હવે ફરી આપણે જે પેસ્ટ ઉમેરી છે એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે તમારા ઘરમાં કેટલા મેમ્બર્સ છે એ પ્રમાણે તમે ગ્રેવી છે એ રાખી શકો છો. તો હવે પાણી આપણે ઉમેરવાનું છે ગ્રેવી માટે. તો આપણે પાણી ઉમેરાઈ જાય ત્યારબાદ આપણે ફરી બધું મિક્સ કરી લઈશું. આપણે જરૂરિયાત મુજબ પાણી ઉમેરી અને હવે આ રીતે આપણે ઢાંકી દેવાનું છે. આપણે કુકરને ઢાંકી હવે 4થી 5 સીટી આપણે થવા દઈશું. હવે 4થી 5 સીટી થઈ જાય ત્યારબાદ આ રીતે આપણે એને ખોલી અને ચેક કરી લેવાનું છે કે આપણું શાક છે એ તૈયાર થઈ ગયું છે કે નહીં. પછી આપણે ગેસ બંધ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું દેખાય છે અને બટેટા છે એ ચડી ગયા છે કે નહીં એ આપણે ચેક કરી લેવાનું છે. બાજુના ગેસમાં છે રોટલી પણ તૈયાર થઈ છે. ખૂબ સરસ રોટલી તૈયાર થઈ છે અને આપણું શાક છે હવે ઓલમોસ્ટ થઈ ગયું છે. બસ હવે ગાર્નિશિંગ માટે આપણે છે ધાણા ઉમેરવાના છે. તો જોઈ લો, હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. ખૂબ સરસ મજાનું આપણું શાક તૈયાર છે, એકદમ રસદાર અને ગ્રેવીવાળું. તો ચલો બધા જમવા. આપણું સબ્જી છે, રોટલી છે, તૈયાર છે આજના લંચમાં. Okay, thank you for watching.